આપણે રોજ કેટલીય વાર સ્વિચ ચાલુ કરીએ છીએ અને ચપટી વગાડતામાં જ લાઇટ ચાલુ. પણ ક્યારે વિચાર્યું છે કે આટલું ઝડપથી એવું તો શું થાય છે કે આખા રૂમમાં અજવાળું ફેલાઈ જાય છે? ચાલો, આજે વીજળીના પ્રવાસ પાછળની સાચી હકીકતને સમજીએ.
હવે આ સવાલ તો એકદમ સિમ્પલ લાગે છે, બરાબર ને? પણ એનો જવાબ એ આપણી આખી સમજને હલાવી નાખશે. કારણ કે વીજળી જે રીતે કામ કરે છે એ આપણે જેવું વિચારીએ છીએ એના કરતાં ઘણું અલગ અને સાચું કહું તો ઘણું અદ્ભુત છે.
સામાન્ય રીતે આપણા મગજમાં એક જ ચિત્ર આવે છે કે ભાઈ, એક પાઇપ છે, એમાં પાણીની જેમ ઇલેક્ટ્રોન ભરેલા છે. સ્વિચ દબાવી એટલે એક છેડેથી ધક્કો વાગ્યો અને બીજા છેડે બલ્બ ચાલુ થઈ ગયો. સમજવામાં તો આ બહુ સહેલું છે, પણ વાસ્તવિકતા આનાથી બહુ જ જુદી છે. તો ચાલો, સૌથી પહેલાં તો આપણી સૌથી મોટી ગેરસમજને જ દૂર કરીએ. તમને શું લાગે છે, વાયરની અંદર ઇલેક્ટ્રોન કેટલી ઝડપથી દોડતા હશે? આનો જવાબ જાણીને વીજળીને જોવાનો આખો નજરિયો બદલાઈ જવાનો છે.
અહીંયા જ તો બધી મજા છે. જુઓ, એક બાજુ ઇલેક્ટ્રોન ગરમીને કારણે પોતાની જગ્યા પર જ કોઈ સુપરફાસ્ટ ટ્રેનની જેમ આમતેમ અથડાતા રહે છે. પણ જેવો કરંટ ચાલુ થાય ત્યારે એમનો એક દિશામાં આગળ વધવાનો વેગ, જેને ડ્રિફ્ટ વેગ કહેવાય છે, એ અવિશ્વસનીય રીતે ધીમો હોય છે.
હા, તમે સાચું જ સાંભળ્યું. એક સેકન્ડમાં માત્ર 0.1 મિલીમીટર. વિચારો તો ખરા, આટલી ધીમી સ્પીડે તો એક ઇલેક્ટ્રોનને સ્વિચથી બલ્બ સુધી પહોંચતા કલાકો, કદાચ દિવસો પણ નીકળી જાય.
અને અહીં જ અસલી સવાલ ઊભો થાય છે. જો એનર્જી પહોંચાડનારા કણ આટલા ધીમા હોય, તો પછી સ્વિચ દબાવતાની સાથે જ બલ્બ કેવી રીતે ચાલુ થઈ જાય? મતલબ સાફ છે, પેલી પાણીવાળી થિયરી તો અહીં કામ નહીં જ લાગે. કહાનીમાં કંઈક મોટો ટ્વિસ્ટ છે.
આ કોયડાનો જવાબ એક એવી શક્તિ પાસે છે જે આપણને દેખાતી નથી. વીજળીના અસલી હીરો ઇલેક્ટ્રોન છે જ નહીં, કોઈ બીજું જ છે. ચલો, મળીએ આ કહાણીના સાચા સુપરસ્ટાર્સને.
આ છે સરફેસ ચાર્જ. નામ પરથી જ ખબર પડે છે. જેવી બેટરી કનેક્ટ થાય, અમુક ઇલેક્ટ્રોન વાયરની અંદર જવાને બદલે એની સપાટી પર લગભગ પ્રકાશની સ્પીડે ગોઠવાઈ જાય છે. એમની સંખ્યા ભલે ઓછી હોય, પણ એમની સ્પીડ જ આખો ખેલ બદલી નાખે છે.
તો જુઓ, આ બધું એક ઝાટકે થાય છે. બેટરી લાગી, સરફેસ ચાર્જ ગોઠવાયા અને એમણે તરત જ આખા વાયરમાં એક ઇલેક્ટ્રિક ફિલ્ડ, એટલે કે વિદ્યુત ક્ષેત્ર ફેલાવી દીધું. આ ફિલ્ડ જાદુ જેવું છે. એ વાયરની અંદરના દરેક ઇલેક્ટ્રોનને એક જ સમયે એક સાથે આગળ વધવાનો ઓર્ડર આપે છે.
આ સરખામણી કેટલી જોરદાર છે! વિચારો કે સપાટી પરના એ ચાર્જ હોશિયાર શેફર્ડ ડોગ્સ છે અને વાયરની અંદર કરોડો ઇલેક્ટ્રોનનું ટોળું છે. આ કૂતરાઓ ટોળાને ધક્કો નથી મારતા, પણ એમને એવી રીતે ગાઈડ કરે છે કે બધા એકસાથે એક જ દિશામાં ચાલવા માંડે.
પણ હજી એક મોટો સવાલ બાકી છે. જો ઇલેક્ટ્રોન ખાલી ધીમે ધીમે ખસે છે, તો બલ્બને સળગાવવા માટે જે એનર્જી જોઈએ એ ક્યાંથી આવી? હવે આપણે આ કહાનીના સૌથી મોટા સસ્પેન્સ પર આવી રહ્યા છીએ.
એક મિનિટ માટે વિચારીએ, જો એનર્જી ઇલેક્ટ્રોન્સ સાથે ધીમે ધીમે નથી આવતી, તો પછી એ બલ્બ સુધી પહોંચે છે કેવી રીતે? ક્યાં ટ્રાવેલ કરે છે?
અને જવાબ એવું છે જે આપણી બધી ધારણાઓ તોડી નાખશે. ઊર્જા એટલે કે એનર્જી વાયરની અંદર નહીં, પણ વાયરની આસપાસની ખાલી જગ્યામાં ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડના રૂપમાં મુસાફરી કરે છે. વાયર તો બસ એનો રસ્તો છે. બરાબર સમજીએ. એનર્જી બેટરીમાંથી નીકળે છે અને વાયરની આસપાસ જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ છે એના પર સવાર થઈને બલ્બ સુધી પહોંચે છે. અને સૌથી નવાઈની વાત, આ એનર્જીનો પ્રવાહ બંને વાયરની આસપાસ હોય છે. જે વાયરમાંથી કરંટ પાછો જાય છે ને, એની આસપાસ પણ. સરસ, આટલું તો સમજાયું. પણ હવે આ જ વાતને આપણા ઘરના કરંટ એટલે કે એસી પર લગાવીએ. અહીંયા તો કહાની હજી પણ વધારે રસપ્રદ બનવાની છે. જુઓ, ડીસી કરંટમાં તો ઇલેક્ટ્રોન ધીમે ધીમે એક દિશામાં જાય છે, પણ આપણા ઘરમાં જે 50 હર્ટ્ઝનો એસી કરંટ આવે છે એમાં તો ઇલેક્ટ્રોન ક્યાંય જતા જ નથી. એ તો બસ પોતાની જગ્યાએ ઊભા રહીને આમ આગળ પાછળ વાઇબ્રેટ કરે છે. ખરો ખેલ તો સરફેસ ચાર્જનો છે, જે એક સેકન્ડમાં 100 વાર પલટી મારીને આખા ફિલ્ડને આગળ પાછળ ધક્કો મારે છે.
આ ચાર્ટને ધ્યાનથી જુઓ. આનાથી ખબર પડશે કે એસી કરંટમાં ઇલેક્ટ્રોન કેટલા ઓછા ખસે છે. એટલા ઓછા કે જાણે ખસતા જ નથી, ખાલી પોતાની જગ્યાએ ધ્રુજે છે. છતાં પણ એમની આ નાનકડી ધ્રુજારીથી જ એનર્જીનું ફિલ્ડ પ્રકાશની ગતિએ આગળ વધે છે. કમાલ છે ને?
તો આખી વાતનો સાર શું છે? લાઇટ એટલા માટે ચાલુ નથી થતી કે ઇલેક્ટ્રોન દોડીને બલ્બ સુધી પહોંચી ગયા. ના, લાઇટ એટલા માટે ચાલુ થાય છે કારણ કે ઊર્જાથી ભરેલું ફિલ્ડ ત્યાં પહોંચી ગયું છે. આ ઇલેક્ટ્રોનની મેરેથોન નથી, આ ફિલ્ડની સ્પ્રિન્ટ રેસ છે.
આ નવી સમજણ આપણને આપણી આસપાસની દુનિયાને એકદમ અલગ રીતે જોવાનો મોકો આપે છે. અને એક વિચાર પણ આવે છે, જો એનર્જી જેવી શક્તિશાળી વસ્તુ આપણી ચારે બાજુ આ અદૃશ્ય ફિલ્ડમાં ફરી રહી છે, તો બીજું એવું તો શું શું હશે જે આપણી નજર સામે જ છે પણ આપણે એને જોઈ નથી શકતા?